Rajkot જિલ્લાના ઉપલેટા અને ધોરાજીના વિસ્તારોમાં ઘણા એવા વિસ્તારો છે જેમાં બળતણનો વ્યવસાય ચાલી રહ્યો હોય, બળતણની આડમાં વૃક્ષોનું નિકંદન કાઢવામાં આવતું હોય, જેમાં વૃક્ષો પ્રેમી પણ નારાજ હોય. પણ આજે સરકાર પર્યાવરણ બચાવવું અને વૃક્ષ વાવવું તેવા નારા સાથે હજારો લાખો રૂપિયાનું ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય, પણ ગ્રાન્ટ ખાલી ચોપડા પર હોય તેવું લાગી રહ્યું છે. ઉપલેટા અને ધોરાજી વિસ્તારમાં રોજની 40-50 ગાડીઓ લાકડા લેવા માટે ચાલી રહ્યું હોય, પણ તેમનો કોઈ પણ રોકટોક ના હોય. ઉપલેટા ધોરાજીમાં લાકડાનું ઘણા સમયથી તે ધંધો ચાલી રહ્યો છે, તેમના માથે કોઈ પણની રોકટોક ન હોય અને અધિકારી આંખ કાન ખુલ્લા હોવા છતાં પણ તેને શાહ વાળવામાં આવતો હોય તેવું દેખાઈ રહ્યું છે. તેવા એક ઉપલેટાના જાગૃત અને તટસ્થ વ્યક્તિ મુકેશભાઈ બગડા કે જે પોતાની આપવીતી અને અધિકારીએ જે સાંજ ગાંઠ હોય તેવો ઓડિયો ક્લિપ તે વાયરલ કરી રહ્યા છે અને તે પોતાની અપેક્ષા અને ન્યાય માટે લડી રહ્યા છે. તેમને ટૂંક સમયમાં ન્યાય નહીં મળે તો પોતે આત્મહત્યાની ચીમકી ઉચ્ચારી છે.
મારું નામ મુકેશ ભીખાભાઈ બગડા, રહેવાસી ઉપલેટા તાલુકા, રાજકોટ જિલ્લો. હવે બનાવમાં એવું છે કે હું મારો ખુદનો બર્તનનો ધંધો છે લાકડાનો, જે અહીંના આરએફઓ બ્રિજેશ બારૈયા છે તે હપ્તા લે છે લાકડાના ધંધામાં, ને મેં હપ્તો તે છતાં 6000 રૂપિયો આપેલો. મારી ગાડી પરમદી પકડી લીધી ને 14 તારીખે, 4 તારીખે, ને તે છતાં એ એમ કીધું ગાડી પકડીને કે 6000થી નહીં ચાલે, 25,000 રૂપિયો જોવે તો તારી ગાડી ચાલશે. તો મારાથી એટલું પુરવાર નથી થઈ શકે એમ પૈસાની, હું નબળો માણસ છું, મારે પૈસાની પુરવાર નથી થઈ શકે એમ. એટલે મેં રાજકોટની એસીબીને ફરિયાદ કરી. રાજકોટની એસીબી આવી, જે કાંઈ રેકોર્ડિંગ ઓડિયો એને માંગ્યા રાજકોટની એસીબી, એ ઓડિયો મેં કમ્પ્લીટ કરી આપ્યા તેના માણાના, સાહેબના માણાના, ને સાહેબનો ખુદ માંગણી કરે એવો ઓડિયો મારી પાસે છે. એનો માણાજી મારી ડીલ કરીને આવ્યો 25,000નો, એનો ઓડિયો છે. ને એસીબી ટ્રેપ અમે ગોઠવેલી તે નિષ્ફળ ગયેલી. હવે અત્યારે ઓડિયો દ્વારા એસીબી એમ કહે છે કે 6 મહિના લગીની કે આ વસ્તુ ન થઈ શકે, શક્ય નથી પ્રોસેસ કરવામાં. હવે એની ભાષામાં કંઈક કહેવાતું હશે કે કાર્યવાહી 6 મહિના લગીન ન થઈ શકે. તો મારે અત્યારે બર્તનની જ મજૂરી છે, મેં બહુ ટ્રાય મારી બીજી મજૂરીને, હું 3 મહિનાથી ઘરે બેઠો છું. અત્યારે મારા બાળકોને અધાય કોઈ ઘર પરિવારમાં કમાય એવું નથી. હું એકને એક દીકરો છું મારા માવતરને, મારા માવતર ગઢ પણ અત્યારે છે, એના પગ નથી હાલે એમ, હું એક જ કમાવાવાળો છું. તો અત્યારે મને ન્યાય ન અપાવે.
અને સાહેબ તમને શું ધમકી મારે?
સાહેબ મને એવું કહે છે કે જો તું પૈસા નહીં આપી તો હું તારામાં કંઈક વન પ્રાણી કંઈક મારીને મેકી દઈ તારી ગાડીમાં અને તને 10 વર્ષ લગીની સજા ફટકારવામાં આવશે ને તારી હું જિંદગી બરબાદ કરી નાખી. તો સાહેબ આવી રીતના કેવો ન્યાય છે? હું ખુદ એ એમ કહેવા માંગીશ કે વન પ્રાણી મારીને મેકી દઈ તો એવો કેવો ન્યાય? મને ન્યાય અપાવો અને આનો જે મારા ઓડિયો છે એની વિરુદ્ધ એની માથે કાયદેસરની કાર્યવાહી કરો, એ મારી અપીલ છે. ને જો એ કાર્યવાહી કરવામાં નહીં આવે તો ટૂંક સમયમાં હું આત્મહત્યા પણ કરીશ, એ હું મારો દાવો છે. મારે ન્યાય જોઈશે, હું અન્યાયથી હાલવાવાળો નથી.
Raju Chauhan, Mahadev news, Upleta.